નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
અનામત મેળવવા માટે ધર્મ પરિવર્તન સ્વીકાર્ય નથી, સુપ્રીમ કોર્ટે જણાવ્યું.
સુપ્રીમ કોર્ટે એક મહત્વના ચુકાદામાં જણાવ્યું હતું કે માત્ર અનામતનો લાભ લેવા માટે કરાયેલું ધર્મ પરિવર્તન બંધારણ સાથે દગો છે. એક મહિલાએ ખ્રિસ્તી ધર્મ અપનાવી લીધો હતો, પરંતુ પછીથી અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે હિન્દુ હોવાનો દાવો કર્યો હતો. સર્વોચ્ચ અદાલતે આ મહિલા અરજદારની અપીલને ફગાવી દેતા કહ્યું હતું કે આવી અરજીનો સ્વીકાર કરી શકાય નહીં. ન્યાયમૂર્તિ પંકજ મિત્તલ અને આર મહાદેવનની ખંડપીઠે જણાવ્યું હતું કે વાસ્તવમાં કોઈ ધર્મના વિચારો, મૂલ્યો, આસ્થાથી પ્રભાવિત થાય તે વ્યક્તિએ જ ધર્મ પરિવર્તન કરવું જોઈએ. માત્ર અનામત માટે ધર્મ પરિવર્તન કરવું એ અનામતની નીતિ અને સામાજિક સ્વભાવને નુકસાન કરે છે તેવું ખંડપીઠે ઉમેર્યું હતું. અરજદારે ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો અને ચર્ચમાં પણ જાય છે, મતલબ કે ધર્મનું પાલન કરે છે. બીજી તરફ હિન્દુ હોવાનો દાવો કરે છે. આવું કેમ કરી શકાય તેવો સવાલ સુપ્રીમે ઉઠાવ્યો હતો. સુપ્રીમ કોર્ટની ખંડપીઠે કહ્યું હતું કે રોજગાર માટે અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર અરજદાર મહિલા માંગે છે અને બે દાવા કરી રહી છે, જેને કોઈ રીતે સ્વીકારી ન શકાય.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.